Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
શું છે આજે અત્યારમાં ભીંડો ભીંડો સુધારો છો?
હા, આજે તમારે બેયને જમવા જવાનું છે.
આ
એટલે રિયા રસોઈ ક્યારે હું કરી દઉં, એટલે વહેલા હાર, એટલે આ બધું સુધારી દઉં છું.
ઓકે.
શાકની તૈયારી કરી દઉં, શાક રોટલી કરી નાખી દઉં છું.
નાસ્તો થઈ ગયો?
નાસ્તો કરી લીધો. આજ હું જ મોડી ઉઠી હતી.
સરસ.
પૂજા કરી, નાસ્તો કર્યો, હવે આરતી ને બધું હવે નિરાંતે. મને એમ કે વરસાદ આવશે, પણ આવ્યો નહીં ને એવી ગરમી થતી હતી રાતને.
તો એસી ચાલુ કરી દેવાય ને.
એ તો તાર રેડી એસી કર્યું હતું ચાલુ. એટલે મેં લાવ સુધાર દઉં પેલા એને એટલે.
હમ.
પ્યાલી અલખ પાઈ, જય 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 મા અંબે માત કી જય, ભવાની માત કી જય, મહાકાળી માત, મા સરસ્વતી માત.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે એક્ઝેક્ટ 12 અને આજે એક પ્રસંગમાં જવાનું છે. અમારા બિલ્ડિંગમાં નેબર છે ને, એના જ ઘરે પ્રસંગ છે, એટલે એમટીવીમાં જમવા માટે જવાનું છે બે જણાને. અને બા બાપુજીની રસોઈ થઈ ગઈ, બધું કામ પતી ગયું. મારે ને રિયાને ત્યાં જમવા જવાનું છે. જમવાનું પતાવીને પછી ત્યાંથી પાછા બહાર જાશું અમે. એટલે દાઢી કરાવવાની હતી, દાઢી કરાવવા હું આવી ગયો છું ને નીચે મારો ફ્રેન્ડ રિયા છે ને, એની જોડે રિયા એ લોકો સાથે આવી જશે. બસ હવે એને જ કોલ કરીશ, એ લોકો ક્યાં પહોંચ્યા, ત્યાંથી પછી હું જોઈન કરી લઈશ એ લોકોના. જમવાનું લઈ લીધું છે, થોડુંક ભોજન ગ્રહણ કરી લે.
અને ગમે ત્યારે ગમે ત્યાં નીંદર આવી જાય. ઓ મેડમ, હાલો ઊભા થાવ. મસ્ત લગ્નમાં જમી કરીને રસ્તામાં રિયન મમ્મીને ઘર આવતું, ત્યાં અમે 1 કલાકનો બ્રેક લીધો. એસી ચાલુ કરીને સૂઈ ગયા છે મેડમ. 1 કલાકની નીંદર ખેંચી લીધી છે.
હવે જાઓ. હવા અડધી કલાક.
હવા અડધી કલાક.
અડધી કલાક, 2:15 સુધી.
ઓકે. અને હવે બસ અમે લોકો પાછા જાય છીએ અહીંથી. હવે સીધા જાય છીએ મૂવી જોવા માટે. કયું? હાઉસફુલ. ઘણીવાર ઘણા કમેન્ટ આવે, મૂવી જોવા જાવ છો એ તમે નામ નથી કહેતા, બહુ સિક્રેટ રાખો. હવે એમાં શું સિક્રેટ રાખવાનું બાપા? ફરવા જવામાં મને એક બે કમેન્ટ આવી હતી કે ફરવા જવાનું તમે બહુ હાઈપ ને ઓલી સિક્રેટ રાખો છો. કાંઈ સિક્રેટ નથી રાખતા ભાઈ. બ્લોગ અમે અમારી રીતે ખાલી અમારો બ્લોગ લેતા હોય છીએ. કોઈ ટ્રાવેલ બ્લોગર તો અમે છીએ નહીં કે એટલું ડિટેલમાં અમે બધું કહેતા હોય. છતાંય અમે આ વખતે ઘણું બધું ફરતા ફરતા અમે કીધું છે કે ક્યાં રોકાણા, કેટલા રૂપિયાનું ભાડું હતું, એવું બધું ઘણું ડિટેલમાં બધું બતાવ્યું છે. તો ફાઇનલી મૂવી જોવા જાય છે. એ પહેલાં થોડીક ઠંડક કરવાની છે સોડા સાથે. આ બાજુ પૂછે છે સોડા ક્યાં? તારે તારે લેવા જવાની છે.
હવે ગેસ પુરાવો, 3 વાગ્યા, હાલો.
એ હવે એ મને કહેશે હાલો. હજુ ને હાથ દઈશ પછીથી ઊભી થાય. આને પાછું જીમમાં જવું.
જીમમાં જવું એટલે તો હાથ પકડી ઊભી થાવું.
અચ્છા, ઊભી થઈ હવે. હાલો, જલ્દી સોડા લઈ આવો, હાલો.
એટલે ઘરે પડી કે નીચેથી લઈ આવવાની?
નીચેથી લઈ આવવાની છે.
આમ જાશું ને ત્યારે પીતા જાશું નીચે પાણી.
હર્ષને નો પીવી હોય?
હા, મારે ન પીવું હોય.
હા, તને દાદરા અંબાઈ દઈશ.
લાવ હર્ષ, લાવ દે. આપણને તો ખબર જ હોય ને નો જ આવવાની હોય.
હર્ષ, તારી પી જા, નકર ગરમ થઈ જાય.
મૂવીમાંથી સીધા આવ્યા અમે ભાજી લેવા. પાર્સલ લઈ. એક જ પાઉં કરજો, અમે અડધું અડધું ખાવું ભાઈ. હા, તો વાંધો, તો સારું લ્યો.
હવે એકવાર પાઉં તમે ખાલી મેડમ એમ કે ના ખાતા પાઉં. આવું બનાવતો નથી પણ વધે ને ભાજી.
હમ.
એટલે કદાચ ને ચખાડું.
અહીંયા હું જ્યારે પાર્સલ લેવા હું આવું ને એટલે એ ભાઈ રાજી બાજી રાજી રાજી થઈ જાય એકદમ. પરાણે એ પાવ બનાવ્યા છે, એ તમે ચાખો ને ચાખો એ છે. એ પાર્સલ કરી નાખ્યા, ભાજીવાળા પાવ કર્યા છે કે આપણે આમ કંઈ કસ્ટમાઇઝ કરીને કંઈ કોઈને આપતા નથી, ઓનલી પાર્સલ હોય જાય એમ. ઘરે જઈને ચાખજો. એટલે પણ અમારા બાપુજીને બહુ ભાવે, એટલે એમની જ આજે ઈચ્છા હતી કે મારે આ પાવભાજી ખાવી છે, એટલે અમે બધા એનો પ્રોગ્રામ એ જ કરી નાખ્યો. બસ હવે 7:20 થઈ છે, ઘરે પહોંચશું ત્યાં 7:45 જેવું થશે અને મહેમાન અહીં આવે છે 8 વાગે. સ્પેશિયલી જે ગેસ્ટ આવે છે ને એમની નાની દીકરી છે ને એના બાને મળવું હતું. અમે એમની સાથે કામ કરેલું છે. તો આજે મેં એમને કીધું હતું તમારે જ્યારે મેળ હોય ત્યારે આવજો. એટલે સ્પેશિયલી એમની દીકરી જે ડોટર છે ને એમ બાને મળવા માટે આવે છે, એટલે આખું ફેમિલી આવે છે.
થોડુંક પોચું પડી ગયું.
પોચું જ પડી જાય ને, ગરમ ગરમ પેક કર્યું હોય.
મારેથી જ ખાવું પડે.
સિંગ પાઉં મેં એક પાઉં નાખવાનું કીધું તોય બે નાખ્યા.
સરસ છે.
અમે લગ્નમાંથી નીકળ્યા 2:30 વાગે. થોડીક વાર રિયાન મમ્મીને ઘરે આરામ કર્યો. ના, અમે પહોંચી ગયા 2 વાગે.
2 વાગે.
પછી 2:45 વાગે મમ્મીને ઘરેથી નીકળી ગયા પોણી કલાક પછી. અને પછી ગયા પિક્ચરમાં, ત્યાંથી છૂટીને પાઉંભાજી લઈને આવ્યા. હું આજે સાડી મસ્ત છે હો, સાડી મસ્ત છે, મસ્ત.
પસંદગી કોની?
કોની? હા.
આજે પાઉંભાજી જમવાની હતી ને, જો ફૂલ તીખી. બાની ભાજી એકદમ મોરી છે.
હા.
લાલ મરચું નાખ્યા વિના નહીં હાવ.
ટેસ્ટી સરસ છે.
એમ.
કાંઈ ઘટતું નથી.
અત્યારે ઘરે ગેસ્ટ આવ્યા હતા ને, ગરમ ગરમ એક જગ્યાએ કચોરી લઈ આવ્યા હતા. કચોરી ચાખીએ. મગની દાળની કચોરી છે, સરસ છે. બા માટે મીઠાઈ આવી છે.
બા હાટું મીઠાઈ અને દાદા હાટું કચોરી.
કચોરી.
છોકરી હતી ને બહુ ક્યુટ. એટલી નાની છે તો એ કેટલા વ્લોગ્સ જોતી હોય, કાર્ટૂનની જોતી હોય.
ઉર્વા.
પૂર્વા. Smart generation.
બહુ ડાહી હતી, ક્યુટ હતી.
અત્યારના છોકરાઓ સ્માર્ટ જ હોય.
કોઈ ગયા?
ના, જાગું છું. મારે 10 વાગે દવા લેવાની.
તો 10:20 થઈ જાય.
10:30. મોડા જઈમાં છે, જઈમાં પછી કલાક પછી.
નીંદરમાં તો છો એવું કેમ લાગે છે?
બપોરના નીંદર નથી આવી.
નથી આવી? હું નહોતો એટલે.
હા,
હા,
પછી ઘરનું ધ્યાન રાખવું જોઈએ ને.
ઘરનું ધ્યાન રાખતા હતા.
હા, એ અંદર ગયા એટલે હું બહાર આવતી રહી. રોજ એમ જ કરીશ હું. એ અંદર આવે, હું બહાર જાઉં થોડીક વાર.
સરસ, ગુડ.
ઘરની કે મારું કામ.
હમણાં આમાં સમાચાર ચાલુ હતા તો વાંચ્યું તમે ત્યાં નીચે?
ના.
રાજસ્થાન અને બીજું કયું હતું ભૂલી ગયો, એમાં 47 ડિગ્રી તાપમાન મપાણું છે આજનું.
તો આપણે ગુજરાત.
રાજસ્થાન અને હજી એક હતું 47 ડિગ્રી. બોલો, 47 ડિગ્રી એટલે આ ગ્લેશિયર બધા ઓગળે છે, આ બરફ બધા ઓગળે છે, એનું કારણ હજી પહાડ.
એ આ બધા ગેસ પછી આ બધા ઉપર ચડે ને અગ્નિ બધી અગ્નિ પછી બરફ ઓગાળ નાખે, એમાં વાદળા કેમ થાય? અણુબમ જ ઉડાડે પાછા.
એ રૂસ ને યુક્રેન નું ઓલું ચાલુ છે ને.
હમ. એટલે એ બધી ગરમી આકાશમાં જ જાય ને. આકાશમાં વાદળા પછી વિખરાઈ જાય, પાણી ન ચાલે અંદર.
હમ.
હવે કેટલા ટાઈમથી સરળતાથી વરસાદ આવી જતો હતો, આ વર્ષે પાછું થયું કેટલા વર્ષ પછી.
વરસાદ તો હવે આવશે બા, હવે વરસાદ આવે. હજી તો જૂન શરૂ થયો.
મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું.
હા, અગિયારસ નો વરસાદ થઈ જાય. વરસાદ હરખો થાય તો વાવડા કરે ને ખેડૂત. જમીન એકદમ મોટી થઈ જાય. વાવડા કરે ને વરસાદ ન આવે તો બી ભરી જાય.
હાલો.
હા.
Good night.
Good night. Bye.
Amba Amba.
હા.
માંડ માંડ સેટિંગ થયું. એકવાર નેટવર્ક ડિસ્કનેક્ટ થઈ જાય ને પછી એને કનેક્ટ કરવું ને એ બધું બહુ રામાયણ છે. ફાઇનલી હવે કનેક્ટ થઈ ગયું અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.